નમસ્કાર મિત્રો, ખરેખર આ વાર્તા સાંભળશો તો તમારા બધા લોકોની જિંદગી બદલી જશે, તો એકવાર જરૂરથી સાંભળજો. શું તમે ક્યારેય એવું અનુભવ્યું છે કે એક જ રાતમાં તમારું આખું જીવન ધૂળમાં મળી જાય? ઘર, પ્રેમ, સુરક્ષા, આશા બધું એકદમ ખતમ અને તમે રસ્તા પર એકલા, ભૂખ્યા, તરસ્યા અને થાકેલા. અને મિત્રો, ત્યારે એવું લાગે કે હવે આ શ્વાસ પણ છેલ્લો શ્વાસ છે. પણ તે જ ક્ષણે કોઈ અજાણ્યો માણસ તમારો હાથ પકડી લે તો મિત્રો, ત્યારે તમને કેવું લાગે? અને તે નરમ અવાજમાં કહે, ડરીશ નહીં, હવે તું એકલી નથી. મિત્રો, મારું નામ રેખા છે. હાલમાં હું 28 વર્ષની છું, હજુ યુવાન છું, પણ જીવનના એક એવા કઠોર પડાવમાંથી પસાર થઈ રહી છું જે કોઈને પણ હૃદય ચીરી નાખે એવા પડાવો છે. મિત્રો, મારા લગ્ન સંદીપ સાથે થયા હતા. શરૂઆતના 2-3 વર્ષ તો જાણે સ્વર્ગ હતું. તે મને ખૂબ જ પ્રેમ કરતો હતો અને મારી દરેક નાની નાની ઈચ્છાઓ પણ પૂરી કરતો હતો. અને મિત્રો, સવારે ઉઠીને મને ચા લાવી આપતો હતો, રાત્રે મારી સાથે હસતો હતો અને ખેલતો હતો. પણ ધીમે ધીમે બધું જ બદલાઈ ગયું હતું. અને મિત્રો, તેને ખરાબ સંગત થઈ ગઈ હતી. હવે એ ડ્રિંક પણ પીવા લાગ્યો હતો. એટલે કે મિત્રો, હવે તમે સમજી જજો. રાત્રે ઘરે આવે તો ઝઘડો કરે અને ગાળો બોલતો હતો, ક્યારેક હાથ પણ ઉઠાવતો હતો. પણ એક છોકરી તેના જીવનમાં આવી હતી અને તે છોકરી તેને ખોટો મોહબ્બતની બતાવીને મોહમાં ફસાવી લીધો હતો અને પૈસા કઢાવતી હતી. અને મારો પતિ તેના નશામાં પૂરેપૂરો ગુમ થઈ ગયો હતો. અને મિત્રો, એક દિવસ તો એ છોકરી અમારા ઘરમાં જ રહેવા આવી ગઈ હતી. અને મિત્રો, ત્યાર પછી મારી જિંદગી કેવી રીતે બદલાઈ ગઈ સાંભળો. તે બંને મળીને રોજ મને અપમાનિત કરતા હતા અને મને ઘરની નોકરાણીની જેમ જ રાખતા હતા. બધું જ કામ મારા માથે નાખે અને હું ચૂપચાપ આંસુ પીને સહન કરતી રહી હતી. દરેક રાત્રે ઓશિકામાં હું મોઢું છુપાવીને રડતી રહેતી હતી. મને સંતાનનું સુખ પણ ન મળ્યું હતું અને દિલમાં એક ખાલીપણું, એક ભયંકર ખાલીપણું હતું. અને મિત્રો, છેવટે એક રાત્રે મેં સાંભળ્યું હતું કે બંને મળીને મારી હત્યાની યોજના ઘડી રહ્યા હતા. એટલે એ બંને મળીને એક યોજના બનાવી રહ્યા હતા. મિત્રો, ત્યારે મારું હૃદય જોરથી ધડકવા લાગ્યું અને મારો શ્વાસ અટકી ગયો હતો. મને સમજાઈ ગયું કે જો આજે હું અહીંયા ઘરેથી ન ભાગી તો કાલે મારો જીવ પણ નહીં બચે. તે જ રાત્રે થોડા કપડાં અને રૂપિયા લઈને હું બેગમાં ભરીને હું ઘર છોડીને નીકળી ગઈ હતી. પછી 3 દિવસ સુધી હું રસ્તા પર જ ભટકતી રહી હતી. અને મિત્રો, એક અનાજનો દાણો પણ મારા પેટમાં નહોતો ગયો અને ગરમીમાં શરીર પણ ખૂબ જ તપી રહ્યું હતું, એટલે ગરમ થઈ રહ્યું હતું અને મારા પગ ધ્રુજતા હતા, આંખો સામે અંધારા આવી ગયા હતા અને થાક અને ભૂખથી ચક્કર આવવા લાગ્યા હતા. અને મિત્રો, છેવટે રસ્તા પર જ હું બેભાન થઈને પડી ગઈ હતી. અને જ્યારે મારી આંખ ખુલી હતી તો હું એક નાની એવી કચ્છી ઝૂંપડીમાં હતી. ત્યારે મને કંઈ સમજાતું ન હતું કે હું અહીંયા કેવી રીતે આવી. મારી બાજુમાં એક 70 વર્ષના દાદી બેઠા હતા અને તેમના ચહેરા પર મમતા, ચિંતા અને એક અજીબ જ શાંતિ હતી. એટલે પછી મેં તેમને ધીમેથી ભાંગેલા અવાજે પૂછ્યું હતું, હું ક્યાં છું અને મને અહીંયા કોણ લાવ્યું? ત્યારે દાદીએ ખૂબ જ પ્રેમથી હાથ મારા માથા ઉપર મૂકીને કહ્યું હતું, બેટા, તું ડરમાં, તું હવે સુરક્ષિત છે. તું ખેતરમાંથી પાછી આવતી હતી ત્યારે તને રસ્તા પર પડેલી જોઈ હતી અને મારો દીકરો તને ખંભે ઉપાડીને અહીંયા લાવ્યો છે. અને મારી આંખોમાં આંસુ ભરાઈ ગયા હતા મિત્રો, ત્યારે આવી વાત સાંભળીને.
દાદીએ મને સહારો આપીને બેસાડી હતી અને અંદરથી ગરમ ગરમ રોટલી અને શાકની થાળી પણ લાવ્યા હતા. ત્યારે મને ખૂબ જ ભૂખ પણ લાગી હતી, એટલે દાદીએ કહ્યું, પહેલાં પેટ ભરીને ખા દીકરી, પછી આપણે આરામથી વાતો કરી લઈશું. અને એ સાદા ભોજનમાં જાણે જીવનની સૌથી મીઠી સુગંધ આવતી હતી. અને ત્યાર પછી હું રડતા રડતા ખાવા લાગી હતી. દરેક એક ટુકડો ગળા સુધી આવતા મારી આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા હતા. અને દરવાજો ખુલ્યો, એક યુવાન અંદર આવ્યો હતો અને ખેતરમાંથી કામ કરીને આવ્યો હોય એવું લાગતું હતું. મિત્રો, મારી ખરેખર તબિયત ખરાબ છે એટલે મારો અવાજ આવો આવશે, તો સહન કરી લેજો, ઓકે. તેનું શરીર મજબૂત અને ચહેરો સાદો હતો, પણ ખૂબ જ આકર્ષણ હતું. આંખોમાં એક નિષ્કપટ ચમક હતી. દાદીએ તેને પાણી આપ્યું. તે મારી બાજુમાં બેઠો અને દાદીએ મને પૂછ્યું, દીકરી, તું કોણ છે અને ક્યાંથી આવી છે? આટલી ગરમીમાં રસ્તા પર શું થયું હતું? અને મિત્રો, ત્યારે મેં રડતા રડતા બધું કહી નાખ્યું હતું. સંદીપની બીજી સ્ત્રી, અપમાન, અત્યાચાર અને મારા જીવનનો ખતરો. દાદી અને તે યુવાન ચૂપચાપ સાંભળી રહ્યા હતા અને એ પણ ધ્યાનથી બધું સાંભળતા રહ્યા હતા અને તેમની આંખોમાં દુઃખ અને સહાનુભૂતિ દેખાતી હતી. પછી દાદી બોલ્યા હતા, બેટા, હવે તું અહીંયા જ રહેજે અને ચિંતા ન કર. આ મારો પુત્ર અભિષેક છે અને એના માતા પિતા નાનપણમાં જ અકસ્માતમાં ગુજરી ગયા હતા. હવે હું અને એ બંને જ અહીંયા રહીએ છીએ. ત્યારથી અમે બે જ છીએ અને બે જ આ ઘરમાં રહીએ છીએ. મેં અભિષેક તરફ જોયું. તેણે હળવું ગરમ સ્મિત આપ્યું હતું. મારા દિલમાં એક અજાણી શાંતિ ઉભરી આવી હતી અને મેં કહ્યું, દાદીમા, હું ફક્ત ખાઈને બેસી નહીં અને મારે કામ જોઈએ છે. તમે મને ગમે એવું કામ આપો, મારે પૈસા નથી જોતા, પણ ફક્ત તમારો સહારો જોઈએ છે. દાદીએ કહ્યું, માથા ઉપર હાથ ફેરવ્યો, જેટલા દિવસ તારે અહીંયા રહેવું હોય એટલા દિવસ તું રહી શકે છે દીકરી. હવે તું ધીમે ધીમે હું ઘરના બધા કામમાં પણ ભળી ગઈ છે અને રસોઈ કરવી, ગાયની સંભાળ લેવાની અને ખેતરમાંથી ઘાસ કાપવું, અભિષેક માટે બપોરનું ભાત લઈને ખેતરે જવું. અને મિત્રો, જ્યારે હું ખેતરમાં એને કામ કરતો જોઉં ત્યારે તેની મહેનત અને તેની સાદગી અને તેની નિષ્ઠા બધું મને ખેંચતું હતું. અને એ એટલો હેન્ડસમ હતો કે મિત્રો, વાત જ ના કરો. અમે નજરો મિલાવતા થોડુંક હસતા હતા અને થોડીક વાતો કરતા. એક દિવસ દાદીએ કહ્યું હતું, અભિષેક ખેતરમાં છે અને તારે એની માટે ભાત લઈને જવાનું છે ખેતરે. હું ભાત લઈને ગઈ. તે ઝાડને પાણી આપી રહ્યો હતો અને આંબાના ઝાડ નીચે અમે બંને બેઠા. અને ત્યાર પછી એણે કહ્યું, રેખા, મને એકલું ખાવાનું ગમતું નથી, તું પણ મારી સાથે ખા. એટલે મિત્રો, મને શરમ લાગતી હતી એટલે મેં શરમાઈને ના પાડી, પણ તેણે આગ્રહ કર્યો, તું નહીં ખા તો હું પણ નહીં ખાઉં. આખરે મારે તેની સાથે ખાવા બેસી ગઈ હતી. પછી મારા ગાલ એકદમ લાલ થઈ ગયા હતા. તેણે ધીમેથી કહ્યું હતું, રેખા, આજે તો તું ખૂબ જ સુંદર લાગે છે. તારે અહીંયા આવ્યાને 2 મહિના થઈ ગયા હશે લગભગ, નહીં? તને અહીંયા સારું તો લાગે છે ને? અને તું આગળ શું વિચાર્યું છે, તે આગળ શું કરવું છે એમ? મેં કહ્યું, મને અહીંયા ખૂબ જ સારું લાગે છે અને હું વિચારું છું કે હું હંમેશા અહીંયા જ રહી જાઉં. મને ખૂબ જ મજા આવે છે રહેવાની. હું એવું વિચારું છું કે પછી હિંમત કરીને પૂછ્યું હતું, તમે લગ્ન ક્યારે કરશો? તો મિત્રો, એણે હસીને કહ્યું હતું, લગ્ન તો કરવા જ છે. એક છોકરી છે જે મને ખૂબ જ ગમે છે અને મારા ધ્યાનમાં છે. મારું દિલ બેઠું થઈ ગયું હતું. મેં ધ્રુજતા અવાજે એને પૂછ્યું હતું, એ છોકરી કોણ છે?
ત્યારે તેણે મારી આંખોમાં ઊંડે સુધી જોઈને કહ્યું હતું, એનું નામ રેખા છે. મારી આંખો છલકાઈ ગઈ હતી અને તેણે મારો હાથ પકડ્યો હતો અને બોલ્યો હતો, હા રેખા, મને તું ખૂબ જ ગમે છે અને પસંદ છે. હું તને સાચો પ્રેમ કરું છું. શું તું મારી સાથે લગ્ન કરીશ? હું તારી સાથે આખી જિંદગી વિતાવવા માંગુ છું.
અને ત્યારે મારા શરીરમાં હવે ઝણઝણાટી ફરી ગઈ હતી, એટલે હવે તમે સમજી જજો. અને મારી આંખોમાં આંસુ અને હોઠ ઉપર સ્મિત હતી. અને ત્યાર પછી અમે બંને એકબીજાને સ્વીકારી લીધા હતા અને લગભગ 6-7 મહિનામાં આ પ્રેમ ધીમે ધીમે વધતો ગયો હતો અને હવે અમને લોકોને નાની નાની વાતોમાં વધારે ખુશી મળવા લાગી હતી. એક દિવસ દાદીમાએ જ કહ્યું હતું, અભિષેક, હવે તારી લગ્ન કરવાની ઉંમર થઈ ગઈ છે, વહુ ક્યારે લાવીશ ઘરમાં? અભિષેક હસીને બોલ્યો હતો ત્યારે દાદીમા, વહુ તો ઘરમાં પહેલેથી જ રહે છે, તમને નથી ખબર? અને મારી સામે જોયું અને ત્યારે શરમાઈને મારા ગાલ લાલ થઈ ગયા હતા. દાદીએ નેસરીને કહ્યું હતું, હા રેખા, મને તું ખૂબ જ ગમે છે અને એ આ ઘરને સુંદર રીતે સંભાળી શકે છે. છેવટે અમારા લગ્ન નક્કી થઈ ગયા હતા અને કેટલાક સગા સંબંધીઓએ વિરોધ કર્યો હતો. એક વખત લગ્ન થયેલી સ્ત્રી પણ અભિષેકે કોઈની એક પણ વાત ન હતી સાંભળી અને એ પોતાના મનનું જ ધાર્યું કરતો હતો. અમે મંદિરમાં ખૂબ સાદાઈથી લગ્ન કર્યા હતા, એટલે કોર્ટ મેરેજની જેમ, અને લગ્ન કરી લીધા. અને લગ્નના દિવસે મારી આંખોમાં ખુશીના આંસુ હતા અને દિલમાં એક નવું જીવન શરૂ કરવાની લાગણીઓ હતી. થોડા સમય પછી મારા જીવનમાં પણ સુખનો દિવસ આવ્યો હતો. એટલે મિત્રો, હવે સુખનો દિવસ ઉગી ગયો હતો અને છેવટે મેં એક સુંદર નાનકડી એવી દીકરીને જન્મ આપ્યો હતો. ત્યારે અભિષેક તેને જોઈને ભાવુક થઈ ગયો હતો અને આંખમાં પણ આંસુ લઈને બોલ્યો હતો, મારી પરી હવે આ દુનિયામાં આવી ગઈ છે. મિત્રો, હું આજે પણ વિચારું છું, સાચી તાકાત ન તો પૈસામાં છે કે ન તો સંપત્તિમાં.
અને મિત્રો, સાચું કહું તો સાચી તાકાત છે માનવતામાં અને સચ્ચાઈના પ્રેમમાં અને મિત્રો, એકાબીજાને આપેલા સાથમાં. મિત્રો, જીવનમાં કેટલાય તોફાન આવે અને કેટલા સુખ દુઃખ આવે, પણ જો કોઈ સાચો સાથી હોય ને, તે અંધારામાં પણ પ્રકાશનો માર્ગ મળી જતો હોય છે, બંને સાથે હોય તો. તો મિત્રો, આજની આ વાર્તા તમને કેવી લાગી? જો દિલને સ્પર્શી ગઈ હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમારા દોસ્તો સાથે શેર કરી દેજો. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ન જતા, ઓકે? બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને નવા વિડીયો સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, આવતીકાલે ફરી મળીશું આના કરતાં પણ એક મસ્ત એવી અને જાણકારી દેનારી વાર્તા સાથે. ત્યાં સુધી આવજો, ખૂબ ખૂબ આભાર, તમારું ધ્યાન રાખજો. અને મિત્રો, એક વાત સાંભળતા જજો, આ વાર્તા ફક્ત કાલ્પનિક છે અને શૈક્ષણિક હેતુથી અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે જાતિ કે વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી. તો મિત્રો, દિલ ઉપર ના લેતા, મનોરંજનના હેતુથી અને કાલ્પનિક રીતે વિડીયો જોજો. કોઈ પણ લોકો દિલ ઉપર ના લેતા. ધન્યવાદ.
અને સબસ્ક્રાઈબ કરતા જજો. ઓકે મિત્રો.